નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં બે દિવસ પહેલા બપોરના સમયે માર્કેટિંગ યાર્ડમાં પ્રવેશતા બે વાહનો વચ્ચે શ્રમિક ફસાઈ ગયો હતો, જેને લઈને ગંભીર રીતે ઈજાગ્રસ્ત શ્રમિકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે વાહન ચાલકો સામે અકસ્માતે મોતનો ગુનો નોંધાયો છે. આ વિચિત્ર અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી મળેલ માહિતી મુજબ હિંમતનગરમાં માર્કેટિંગ યાર્ડમાં મંગળવારે બપોરના સમયે આઈશર અને સ્પેસિયો કાર વચ્ચે માર્કેટિંગ યાર્ડમાં મજૂરી કરતો અને હિંમતનગરની my own high school પાસેના સલાટવાસમાં રહેતા શ્રમિક રમેશ મુળાભાઈ મેણા બે વાહન વચ્ચે ફસાઈ ગયા હતા. બૂમાબૂમ થતા આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા. ત્યારબાદ ફસાઈ ગયેલા શ્રમિકને બહાર કાઢ્યો હતો. બનાસકાંઠા જિલ્લો એ સરહદી જિલ્લો છે અને અવારનવાર બુટલેગરો અવનવો કિમિયા અપનાવી રાજસ્થાનમાંથી દારૂ ઘુસાડવા માટે પ્રયત્નો કરતા હોય છે. આજે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બુટલેગરના વધુ એક કિમિયા પર પાણી ફેરવ્યું હતું. બુટલેગરે કારના બોનેટ, સાઇડ લાઇટ અને સ્પેર વ્હીલમાં દારૂની એકસો સત્તાવન જેટલી બોટલો સંતાડી લઈ જઈ રહ્યો હતો. ડીસા પાસે એલસીબી પોલીસે કારને ઊભી રખાવી તપાસ કરતા અંદરથી દારૂની એકસો સત્તાવન બોટલ સાથે બે શખ્સની અટકાયત કરી હતી. સુરતમાં હચમચાવી નાખે એવી એક ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા સત્યનારાયણ નગરમાં એક મકાનના રૂમમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ આગની ઘટનામાં ખાટલામાં સૂતેલી ચોવીસ વર્ષીય દિવ્યાંગ યુવતીનું ખાટલા સાથે જ સળગીને મોત થયું હતું. બૂમાબૂમથી જ્યારે પાડોશીએ યુવતીને બચાવવા ગયા ત્યારે રૂમને બહારથી બે તાળા મારેલા હતા. આ સાથે જ યુવતી જ્યારે સળગી રહી હતી એ સમયે તેની માતા પણ બહાર બેસેલી હતી. હાલ પરિવારની એકની એક દીકરીનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશ અને સુરતમાં પાંડેસરા વિસ્તારમાં તેરે નામ ચોકડી બમરોલી રોડ ખાતે આવેલા સત્યનારાયણ નગરમાં ચોવીસ વર્ષીય અંજલિ રાકેશ તિવારી નામની યુવતી પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા અને પિતા છે. પિતા ડાઇંગ મિલમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. અમદાવાદના ખ્યાતિકાંડ મામલે ઝડપાયેલ ડોક્ટર પ્રશાંત વઝીરાણીના આજે સાત દિવસના રિમાન્ડ પૂર્ણ થતા પોલીસ દ્વારા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. નિષ્ણાંત તબીબોની ટીમને સાથે રાખી હજી અનેક બાબતોની તપાસ કરવી જરૂરી જણાતી હોય પોલીસ દ્વારા વધુ સાત દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી હતી. જો કે કોર્ટ દ્વારા પચીસ નવેમ્બર સાંજે ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ગુજરાત શિક્ષણ મંત્રાલય દ્વારા શાળાના વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના ગરમ કપડાં પહેરવા માટે દબાણ કરાશે નહીં. શિયાળામાં વિદ્યાર્થીઓને અનુકૂળ કપડાં પહેરવા છૂટછાટ આપવામાં આવી છે, ત્યારે વિદ્યાર્થીઓ પર ગરમ કપડાં બાબતે દબાણ ન કરવામાં આવે તેવી શાળાને સૂચના આપવામાં આવી છે. ઉત્તરાયણ આવતાની સાથે પતંગના દોરાથી ગળું કપાવાની ઘટનાઓ સામે આવતી હોય છે. જો કે સુરતમાં આજરોજ ઉત્તરાયણના બે મહિના પહેલા અને તેમાં પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરાથી ગળું કપાવાના લઈને એક યુવક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. હોસ્પિટલ ખાતે ખાતાની વિગતો સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ યુવકને બચાવવા માટે અમરોલી પોલીસે તેને હોસ્પિટલ ખસેડ્યો હતો. ઉત્તરાયણને હજુ બે મહિના બાકી છે, પરંતુ તે પહેલા જ પતંગની દોરીથી ગળું કપાવાની ઘટના સામે આવી છે. અમરોલી રોડ ઉપર મોટરસાયકલ પર પસાર થઈ રહેલા એક યુવકનું પતંગની દોરીથી ગળું કપાઈ જવાને લઈને ગંભીર સ્થિતિમાં મુકાયો હતો. જો કે ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આગામી બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક્સ અમદાવાદમાં યોજવાની તૈયારીઓ ચાલી રહી છે, જેના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટીએ પણ આ તૈયારીમાં ઝંપલાવ્યું છે. છેલ્લા કેટલાક વર્ષથી બંધ પડી રહેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષને ખેલો ઇન્ડિયાના સેન્ટર તરીકે શરૂ કરવાની ગુજરાત યુનિવર્સિટીએ માંગ કરી છે, જે માટે કેન્દ્રીય રમતગમત મંત્રીને એક પત્ર પણ લખવામાં આવ્યો છે. જો આ મંજૂરી મળી જશે તો બે હજાર છત્રીસની ઓલિમ્પિક ગેમ્સ માટે ખેલાડીઓને અહીં તૈયારી કરવાની વ્યવસ્થા ઊભી કરી શકાશે. રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી એવી ગુજરાત યુનિવર્સિટીમાં એકસો પચાસ એકરથી વધુ જગ્યામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારની સ્પોર્ટ્સ રમી શકાય તે પ્રકારનું તૈયાર કરાયું છે. જો કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છેલ્લા ઘણા સમયથી બંધ છે, તેનો કોઈ જ ઉપયોગ થતો નથી. ત્યારે હવે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનો ઉપયોગ થાય અને ફરી આ બંધ પડી રહેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જીવંત થાય તેવા પ્રયાસ ગુજરાત યુનિવર્સિટીએ શરૂ કર્યા છે. સુરતના પુણા વિસ્તારમાં લા સિટાડેલ કોમ્પ્લેક્સમાં એક રૂમમાં જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચલાવવામાં આવી રહ્યું હતું. બાર બાય વીસના રૂમમાં nursing course, diploma in medical lab technology, D M L T, C T scan જેવા ટેકનિશિયન કોર્સ ચલાવવામાં આવી રહ્યા હતા. વિદ્યાર્થીઓમાંથી ફરિયાદો મળી હતી કે આ સંસ્થા દ્વારા ડોક્યુમેન્ટ લીધા પછી પરત આપવામાં આવ્યા નથી અને એક વિદ્યાર્થીઓ દીઠ એંસી હજાર રૂપિયા જેટલી ફી લેવામાં આવી રહી છે. યુથ કોંગ્રેસના આગેવાનોને આ અંગેની ફરિયાદ મળતા સ્થળ પર જઈને તપાસ કરી હતી. તપાસમાં સામે આવ્યું કે પંદરથી વીસ વિદ્યાર્થીઓ બેસી શકે તેટલી બેન્ચ મૂકવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બેંગ્લોર જવું પડે છે. ગુજરાત સરકાર દ્વારા નિવૃત્ત આઈપીએસ અધિકારી હસમુખ પટેલની જગ્યાએ હવે પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના અગ્ર સચિવ મોના ખંધાર ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના નવા અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. મોના ખંધાર ગુજરાતની એક હજાર નવસો છન્નું બેચની ભારતીય વહીવટી સેવા આઈએએસ અધિકારી છે.
વડોદરા નાગરવાડા વિસ્તારમાં રહેતા ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા કરનાર મુખ્ય આરોપીઓ સહિત પાંચને પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓની વધુ પૂછપરછ માટે પોલીસ દ્વારા રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરતા પોલીસે દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ રિમાન્ડ દરમિયાન આજે વહેલી સવારે બાબરખાન પઠાણને સાથે રાખી સયાજી હોસ્પિટલમાં સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તે સમયે આરોપીએ ફેંકી દીધેલું ચાકુ મળી આવતા જપ્ત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરના વિવિધ પોલીસ મથકમાં ફરજ બજાવતા બાર પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરી દીધી છે. આ સાથે જ કારેલીબાગ પોલીસ મથકના પીઆઈ સહિત સત્તર જવાનોની અન્ય જગ્યાએ બદલી કરવામાં આવી છે. રાજકોટ નજીક પડધરી પાસે રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે દેશના સૌથી મોટા સદભાવના વૃદ્ધાશ્રમનું નિર્માણ કરાઈ રહ્યું છે. પડધરીના રામપર નજીક બની રહેલા આ વૃદ્ધાશ્રમમાં એકસાથે પાંચ હજાર એકસો વૃદ્ધો રહી શકે તે માટે અગિયાર માળના કુલ સાત બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અહીં જે વૃદ્ધોને રાખવામાં આવશે તેઓને હોટલ જેવી સુવિધા મળી રહેશે. રાજકોટ નજીક બની રહેલા દેશના સૌથી મોટા વૃદ્ધાશ્રમના લાભાર્થે ત્રેવીસમી તારીખથી રાજકોટના આંગણે મોરારી બાપુની રામકથા યોજાશે. રાજકોટના રેસકોર્સમાં મોરારી બાપુની કથાને લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ભાવનગર શહેરમાં તંત્રના પાપે રખડતા ઢોરનો ત્રાસ એવો વધ્યો છે કે લોકોનું ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. ભાવનગરમાં રખડતા ઢોરે અનેક લોકોને અડફેટે લીધા છે. ભાવનગરના તળાજામાં જ રખડતા ઢોરે એક યુવકનો જીવ લઈ લીધો. દેવરાજ સરવૈયા નામનો યુવક વેળાવદરથી તળાજા આવી રહ્યો હતો ત્યારે આખલાએ તેને અડફેટે લીધો, જેના કારણે દેવરાજનું કરુણ મોત થયું. યુવકના મોતને કારણે તેના પરિવારમાં માતમ છવાયો છે. અગાઉ ભાવનગરના પૂર્વ મેયર ગોવિંદ કુકરેજાને આખલાએ અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. ભાવનગર શહેર અને જિલ્લામાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. સોમનાથમાં મહાદેવના સાનિધ્યમાં રાજ્ય સરકારની અગિયારમી ચિંતન શિબિરનો પ્રારંભ થયો છે, ત્યારે આ મુખ્યમંત્રીએ તેને ગુજરાતને વધુ ઊંચાઈએ પહોંચાડવાનો સર્વગ્રાહી અવસર ગણાવ્યો. સાથોસાથ ઉમેર્યું કે જનકલ્યાણ અને લોકસેવા એ સરકારનો ધ્યેયમંત્ર છે અને નાના કર્મચારીથી માંડીને મંત્રી સુધી સૌ તે દિશામાં અહર્નિશ કાર્યરત છે.